નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની હિન્દી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ પાંચ છે તે ભાગ પાંચની અંદર આપણને ધોરણ આઠની હિન્દી વિષયની અંદર પાઠ નંબર ત્રણ આપેલો છે, મત બાટો ઇન્સાન કો. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આજે નવી સ્વ અધ્યયન પોથીનો જે ભાગ પાંચ આવેલો છે તે ભાગ પાંચની અંદર જેટલા પણ વિષયો આપણને આપેલા છે તે દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમને દરેકે દરેક પ્રશ્નોના એકદમ સાચા, એકદમ સચોટ ઉત્તરો મળશે અને એ પણ કલરફુલ ફોન્ટની અંદર તમને પ્રિન્ટ કરેલા અક્ષરોની અંદર મળી જશે. જો પાઠ નંબર ત્રણ મત બાટો ઇન્સાન કો, સર્વપ્રથમ અહીંયા તમે જોશો તો સારાંશ આપવામાં આવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક અ, સહી વિકલ્પ કે સામને બોક્સ में સહી કા નિશાન કીજીએ. પહેલો સવાલ, પ્રેમ ભાવ કે બિના દુનિયા કૈસી હૈ? તો જવાબ આવશે વિરાન મરુભૂમિ જૈસી. બીજો સવાલ, કવિ કિસ મંજિલ કી બાત કરતે હૈ? તો જવાબ આવશે વિશ્વમય સમાનતા લાને કી. ત્યાર પછી છે ત્રીજો સવાલ, નિમ્નલિખિત में से कौन सी જોડ ગલત હૈ? તો જવાબ આવશે મજબૂર અને તાકતવર. ચોથું, હર ઉદાસ આંગન હક હો ખિલતી હુઈ બહાર પર પંક્તિ में से વિશેષણ કૌન સા શબ્દ હૈ? તો જવાબ આવશે ઉદાસ. ત્યાર પછી પાંચમો સવાલ, મંદિર મસ્જિદ ગિરજાધરને બાંટ લિયા ભગવાન કો પંક્તિ में કૌન સા શબ્દ સંજ્ઞા નહીં હૈ? તો જવાબ આવશે બાંટના. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, શબ્દાર્થ લીખીએ. ચટ્ટાન, તો એનું થશે શિલાખંડ. ત્યાર પછી આપણે આગળ જોઈએ રોંદના, તો એનું થશે કુચલના. મજબૂરનું થશે વિવશ, રેગિસ્તાનનું થશે મરુસ્થલ, બાંટનાનું થશે વિભાજિત કરના. ઘાટીનું થશે દો પહાડો કે બીચ કા સમતલ સ્થાન, બહાર યાની કે સુખદ વાતાવરણ, ઉજિયાલા યાની કે ઉજાલા, દીપક યાની કે ચિરાગ અને મુસ્કાન યાની કે મુસ્કુરાહટ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આપણી આ જે એપ્લિકેશન છે તેનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, જે તમને પ્લે સ્ટોર પરથી મળી જશે. પ્લે સ્ટોર ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર એક ક, નિમ્નલિખિત में से कौन सा વાક્ય અલગ હૈ ક્યોં? તો અહીંયા જવાબ આવશે સોહાના तीसरी मंजिल पर रहती है. यह वाक्य अलग है क्योंकि पहले तीन वाक्यों में मेहनत करके कुछ हासिल करने की बात है, जबकि चौथे वाक्य में कहीं पर रहने की बात है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, પ્રશ્નો કે ઉત્તર એક દો વાક્ય में लिखिए.
પહેલો સવાલ, પ્યાર કે અભાવ में यह जगत कैसा है? તો જવાબ આવશે, પ્યાર કે અભાવ में यह जगत जलते हुए रेगिस्तान जैसा है. ત્યાર પછી બીજો સવાલ, લોગોને ભગવાન को किस प्रकार बांटा है? તો જવાબ આવશે, कुछ लोगों कुछ लोगों के भगवान मंदिर में तो कुछ लोगों के भगवान मस्जिद में रहते हैं। कुछ लोगों ने अपने भगवान के लिए गिरजाघर बनाए। एक ही भगवान को लोगों ने अलग अलग ढंग से देखा है। वे उनकी अलग अलग तरीके से पूजा करते हैं। इस तरह लोगों ने भगवान को बांट लिया है। ત્રીજો સવાલ, सूरज का संदेश का अर्थ क्या है? तो सूरज का संदेश का अर्थ है, मानव समानता का विचार अभी दुनिया के बहुत से लोगों तक नहीं पहुंचा है। चट्टानों की प्यास कैसे बुझाई जा सकती है? तो जवाब આવશે, चट्टान का अर्थ वे लोग जो भेदभाव के जुल्म सहते सहते पत्थर जैसे कठोर हो गए हैं। हमें उन लोगों के साथ समानता का व्यवहार करना है, उन्हें भी अपनत्व प्रदान करना है। इस प्रकार प्यार का शीतल जल देकर चट्टानों की प्यास बुझाई जा सकती है। पांचवा सवाल, कविता में किन किन धर्मों के धर्मस्थानों के नाम समाविष्ट है? तो कविता में हिंदू धर्म का मंदिर, मुस्लिम धर्म का मस्जिद और ईसाई धर्म का गिरजाघर धर्मों के धर्मस्थानों के नाम समाविष्ट है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પહેલો સવાલ, कविता के अनुसार अब तक किन चीज़ों का बंटवारा हो चुका है? तो जवाब આવશે, कविता के अनुसार अब तक मंदिर, मस्जिद और गिरजाघर आदि के रूप में भगवान का बंटवारा हो चुका है। इसी तरह भिन्न भिन्न देशों के रूप में धरती और सागर भी बांट लिए गए हैं। ત્યાર પછી બીજો સવાલ, उजाले को बंदी बनाने का क्या अर्थ है? तो जवाब આવશે, उजाले को बंदी बनाने का अर्थ है उसे अपने अधिकार में रखना। इसलिए बिजली की रोशनी अभी धनवानों के घरों में ही दिखाई देती है, गरीबों की झोपड़ी में नहीं। ત્યાર પછી ત્રીજો સવાલ, यह कविता हमें क्या संदेश देती है? तो जवाब આવશે, यह कविता विश्व के लोगों को सभी तरह के भेदभाव भूलकर मेल मिलाप से रहने की सीख देती है। इस प्रकार यह हमें विश्व बंधुत्व का संदेश देती है। चौथो सवाल, किसकी मुस्कान को कोई रौंद नहीं पाएगा? तो सर्वत्र समानता का भाव फैलने पर लोगों में परस्पर अपनत्व की खुशी होगी, तब कोई किसी पर जुल्म कर उसकी मुस्कान को रौंद नहीं पाएगा, अर्थात नष्ट नहीं कर सकेगा। ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કાવ્ય પંક્તિઓ का ભાવાર્થ लिखिए। मंदिर मस्जिद गिरजाघर ने बांट लिया भगवान को, धरती बाटी सागर बाटा मत बांटो इंसान को। તો એનો ભાવ આ પ્રમાણે થશે, જુઓ. कवि दुनिया के लोगों से कहते हैं कि भगवान तो सबका एक ही है, परंतु तुमने मंदिर मस्जिद गिरजाघर आदि अलग अलग पूजा घर बनाकर भगवान का बंटवारा कर लिया है। इसी तरह अलग अलग देश बनाकर धरती भी बांट ली है, सागर के भी अलग अलग हिस्सों पर अधिकार उसे भी बांट लिया है। अब कम से कम इंसान का बंटवारा तो मत करो। ત્યાર પછી બીજી પંક્તિ, अब भी हरी भरी धरती है, ऊपर नील वितान है, पर न प्यार हो तो जग सुना जलता रेगिस्तान है। તો અહીંયા જવાબ આવશે, धरती अब भी पहले की तरह हरी भरी है, ऊपर नीले रंग का विस्तृत आकाश भी पहले जैसा ही है, लेकिन दुनिया में प्रेम की भावना नहीं है। प्यार के बिना हरी भरी धरती वाला यह संसार भी जलते हुए रेगिस्तान जैसा ही है।
પ્રશ્ન નંબર ચાર, કવિતા કો પઢકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો અહીંયા આપણને મેહ બરસને વાલા હે મેરી ખિડકી મેં આજા તિતલી નામનું સરસ મજાનું તમે જોઈ શકો છો મહાદેવી વર્માએ લખેલું કાવ્ય જે છે તે આપેલું છે. એના ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના ઉત્તર લખવાના છે. પહેલો સવાલ, સહી વિકલ્પ ચુનકર બોક્સ में सही का निशान कीजिए। અ પ્રસ્તુત કવિતા में કિસ મૌસમ का વર્ણન હૈ? તો જવાબ આવશે વર્ષા. બીજું, પર શબ્દ કા સમાનાર્થી શબ્દ કૌન સા હૈ? તો જવાબ આવશે પંખ. ત્યાર પછી બીજો સવાલ, ભીગને સે તિતલી પર ક્યાં અસર હોગા? तो भीगने से तितली के पर गीले हो जाएंगे, तितली के सारे रंग धुल जाएंगे और कोई तितली को बचा नहीं पाएगा। ત્રીજો સવાલ, तितली के भीगने पर बच्चे क्या कर सकते हैं? તો જવાબ આવશે तितली के भीग जाने पर बच्चे उन्हें पकड़ लेंगे, डिब्बी में रख लेंगे या फिर किताब में चिपका लेंगे। ચોથો સવાલ, પ્રસ્તુત કવિતા કે લીએ ઉચિત શીર્ષક ક્યાં હોગા? તો અહીંયા જવાબ આવશે તિતલી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નિમ્નલિખિત શબ્દો કે શબ્દકોશ કે ક્રમ મેં લીખીએ. તો અહીંયા જે શબ્દો આપેલા છે તે આ પ્રમાણે આવશે. પહેલું આંગણ, બીજું ઇન્સાન, ત્રીજું ઉદાસ, ચોથું ઉપર, પાંચમું ગિરજાઘર, છઠ્ઠું ઘાટી, સાતમું ચટ્ટાન, આઠમું પ્યાસી, નવમું બંદી, દસમું ભગવાન, અગિયારમું આવશે મંજિલ, બારમું મુસ્કાન, તેરમું રેગિસ્તાન, ચૌદમું વિતાન અને પંદરમું છે સાગર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, અપૂર્ણ કાવ્ય પૂર્ણ કીજીએ. રાત હોને પર મેં નિકલતા સબકો દેતા હું શીતલતા, મુઝે દેખ સબકે દિલ બહલતે, મુઝે બચ્ચે મુઝે પાને કો મચલતે, સબ કહતે हैं મુઝકો મામા, હર બાલક હે મેરા ભાંજા, યો તો મેં તારો કા રાજા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, સંયુક્ત और વિભક્ત પરિવાર પર કક્ષા में हुई चर्चा के आधार पर लिखिए, विभक्त परिवार अच्छा या संयुक्त परिवार क्यों? तो मुझे संयुक्त परिवार में रहना अच्छा लगता है क्योंकि संयुक्त परिवार में रहने के कई लाभ है। संयुक्त परिवार में घर और वहाँ रह रहे लोगों की देखभाल के लिए एक मुखिया होता है जो परिवार का सबसे बड़ा सदस्य होता है। परिवार के किसी भी फैसलों में सभी लोगों की राय ली जाती है, हालांकि अंतिम निर्णय परिवार का मुखिया ही लेता है। संयुक्त परिवार में सभी का खाना एक ही साथ बनता है और लोगों और लोग एक साथ ही खाना खाते हैं, जिससे प्यार बढ़ता है। जॉइंट फैमिली में परिवार के बड़े लोग मिलकर घर का खर्च चलाते हैं। घर के कामों में भी सभी लोग हाथ बटाते हैं। इस इससे किसी एक पर काम का बोझ नहीं होता। अगर कोई एक मुसीबत में है तो उसकी सहायता के लिए सभी उपस्थित रहते हैं, जिस कारण उसे अकेलेपन का सामना नहीं करना पड़ता। ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નિમ્નલિખિત સ્થાનો કે ચિત્ર ચિપકાઈએ ઓર ઉસકે બારે મેં પાંચ વાક્ય લીખીએ. તો પહેલું આપણને જામા મસ્જિદનું ચિત્ર દિલ્હી જે છે તેનું આપણે અહીંયા ચિત્ર લગાડેલું છે, બરાબર? અને એના વિશે જોઈએ તો જામા મસ્જિદ દિલ્હી કી એક પ્રમુખ ઓર ઐતિહાસિક મસ્જિદ હૈ जो मुगल सम्राट शाहजहां द्वारा सोलह सौ चौबीस में बनवाई गई थी। यह मस्जिद दिल्ली के पुरानी दिल्ली क्षेत्र में स्थित है और भारत की सबसे बड़ी मस्जिदों में से एक है। ત્યાર પછી છે સુવર્ણ મંદિર અમૃતસરનો ફોટો આપણે અહીંયા લગાડેલો છે. એ જોઈએ એમના વિશે વાક્ય તો સુવર્ણ મંદિર जिसे स्वर्ण मंदिर या हरमंदर साहिब भी कहा जाता है, अमृतसर पंजाब में स्थित सिख धर्म का सबसे पवित्र और प्रमुख तीर्थ स्थल है। यह मंदिर यह मंदिर पंद्रह सौ इक्यासी में गुरु रामदास जी द्वारा स्थापित किया गया था और इसका शिखर सोने की परत से ढका हुआ है, इसलिए इसे स्वर्ण मंदिर कहा जाता है। ત્યાર પછી છે તિરુપતિ બાલાજી મંદિર। तिरुपति बालाजी मंदिर भारत के आंध्र प्रदेश राज्य के तिरुपति शहर में स्थित है और यह श्री वेंकटेश्वर स्वामी के प्रसिद्ध मंदिर के रूप में जाना जाता है। यह मंदिर भगवान श्री वेंकटेश्वर, जो भगवान विष्णु के अवतार माने जाते हैं, को समर्पित है और यहाँ हर वर्ष लाखों श्रद्धालु आते हैं। ત્યાર પછી છે અગિયારી ઉદવાડા। अगियारी उदवाड़ा भारत के गुजरात राज्य के वैष्णव नगर उदवाड़ा में स्थित एक प्रमुख पारसी पूजा स्थल है। यह मंदिर विशेष रूप से पारसी धर्म के अनुयायियों के लिए महत्वपूर्ण है, जहां पारसी समुदाय अपने धार्मिक अनुष्ठान और पूजा करते हैं। अगियारी का मुख्य उद्देश्य पारसी धर्म के मूल सिद्धांतों की रक्षा करना और पारसी संस्कृति और परंपराओं को जीवित रखना है। ત્યાર પછી છે પાંચમું Mount Mary Church, Mumbai. Mount Mary Church Mumbai के बांद्रा क्षेत्र में स्थित एक ऐतिहासिक और प्रसिद्ध रोमन कैथोलिक चर्च है। यह चर्च मेरियम माता को समर्पित है और इसका नाम माउंट मैरी इसलिए पड़ा क्योंकि यह एक पहाड़ी ऊपर स्थित है। माउंट मैरी चर्च का निर्माण सोलहवीं सदी में हुआ था और यह स्थान विशेष रूप से कन्या मरियम की पूजा के लिए जाना जाता है। ત્યાર પછી આપણે આ જે પાઠ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠની હિન્દી વિષયની આજે સ્વાધ્યાયન પોથી છે તેના પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે ધોરણ આઠની સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.